જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna channel ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એક ભાઈની કોમેન્ટ આવી છે. કોમેન્ટ કંઈક એ પ્રકારની છે કે ચડાવ માતા કોને કહેવાય? તો મિત્રો, આજે આપણે એના વિશે jankari મારી સમજણ મુજબ આપીશું. તો મિત્રો, ચાલો જાણીએ ચડાઉ દેવ કોને કહેવાય. તો મિત્રો, આમાં એવું હોય છે કે બધાની બોલવાની જે રીત છે એ અલગ અલગ હોય છે. ઘણા ચડાઉ દેવ કહે છે, તો ઘણા બધા માણસો એને આગેવાન દેવ પણ કહેતા હોય છે, તો ઘણા કંઈક અલગ જ કહેતા હોય છે. તો મિત્રો, આગેવાન દેવ કોને કહેવાય એના વિશે થોડી jankari આપણે આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને અંત સુધી જોવો. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગેવાન દેવ એટલે જે પ્રમુખ દેવ હોય તેને આગેવાન દેવ કહેવાય. જેમ કે તમારે મિત્રો પાંચ દેવનું ખાતું છે, બરોબર? ઉદાહરણ તરીકે તમે લઈ લો meldi માતા, સિકોતર માતા, નારસંગા વીર, ગોગા મહારાજ અને બીજું કંઈ પણ દેવ હોઈ શકે. એમ પાંચ પાંચ દેવના ખાતામાં કોણ આગેવાન કહેવાય? તો પહેલાં આપણે તો મિત્રો એ જાણવાનું રહે છે કે કોનું ખાતું છે. જે પાંચ દેવ છે એમાંથી આગેવાન દેવ એ રીતે નક્કી કરવું કે આ કયા દેવનું ખાતું છે. જેમ કે આપણે કહેતા હોઈએ કે meldi માતાનું ખાતું અથવા તો ગોગા મહારાજનું ખાતું વગેરે વગેરે. તો મિત્રો, જેનું ખાતું હોય તે માતા, એ દેવ, એ માતા કે એ દેવ એ ખાતાના આગેવાન કહેવાય. meldi માનું ખાતું હોય તો meldi માતા આગેવાન કહેવાય. વીરદાદાનું ખાતું હોય તો વીરદાદા આગેવાન કહેવાય. એમ જેનું પણ ખાતું કહેવાય તે પ્રમુખ, એ જે દેવ છે એ પ્રમુખ કહેવાય એ ખાતાનું. તો મિત્રો, જ્યારે તમને જ્યારે પણ તમે નિવેદ કરવાનું થાય અથવા કોઈ કામ સોંપવાનું થાય તો આગેવાન દેવ સિવાય કોઈ પણ દેવ હાજર થશે નહીં. જે જ્યારે પણ પાંચ પાંચમાંથી કોઈ પણ જ્યારે પણ પાંચમાંથી કોઈ પણ એક દેવની ઓટી પડશે તો આગેવાન દેવ સિવાય જો એ ઓટી હશે, કોઈ પણ તમારા ખાતામાં આંટી પડે તો એ આગેવાન દેવ સિવાય તો આગેવાન દેવ પાસે રહીને ન્યાય કરીને આપણને રસ્તો કરી આપે. પણ જો આગેવાન પ્રમુખ દેવ જે આપણું આગેવાન ખાતાનું દેવ છે એ પ્રમુખ દેવની જો આંટી પડી તો મિત્રો જ્યાં સુધી એ mataji જે આગેવાન દેવ તમારા ખાતાના હોય એ જ્યાં સુધી ના રીઝે, એ પોતે પ્રસન્ન ના થાય, એ રીઝે નહીં, ત્યાં સુધી બાકીના દેવ ધૂપ દીપ નિવેદ્ય કોઈ ગ્રહણ કરતા નથી. એટલે આગેવાન પ્રમુખ દેવ રિસાય તો આખું ખાતું રિસાય જશે. તો આગેવાન દેવ જ્યારે પણ રીઝે મનાય ત્યારે જ ખાતામાં ખાતાના બધા જ જે દેવ છે એ માની જાય છે, એટલે તેને આગેવાન દેવ કહેવાય છે. ને મિત્રો બીજું કે ચડાઉ દેવ પણ એને કહેવાય, બરાબર? ચડાઉ દેવ પણ એને કહેવાય કે જે કોઈ પણ સમયે, ચડાદેવ કોને કહેવાય કે જે કોઈ પણ સમયે મુખ ઉપર હાજર થાય, ધૂણવા ધૂણવા રજા આપવા કે કોઈ પણ કામ કરવા જે વહેલું વારે ચડે તેને પણ ચડાઉ દેવ કહેવામાં આવે છે. બીજું કે મિત્રો ઘણા કિસ્સામાં એવું હોય છે કે તમે અથવા તમારા વડીલોએ સાધના કરીને સાધેલા જે દેવ હોય છે તેને તમારા પરિવારમાં કોઈ પણ ભાઈ ભાણેજ ના કાંઠે ચડાવ્યા હોય અથવા ચાંદલો કરીને ચડાવ્યો હોય અથવા માથે હાથ મૂકી દેવો ને દેવ એના કાંઠે ચડી અને ધૂણવા ઉતરી જાય તો તેને પણ ચડાઉ દેવ કહેવામાં આવે છે. એટલે મિત્રો બધાની રીત ભાત અલગ અલગ હોય છે ને અલગ અલગ રીતે માનતા પણ હોય છે. તો મિત્રો આ જે પણ જે પણ jankari મેં આપી તમને એ મારી સમજણ મુજબ છે, કારણ કે બધા અલગ અલગ રીતે દેવને માનતા હોય છે અને અલગ અલગ રીતે એ જાણતા પણ હોય છે, બરોબર? અમુક આગેવાન દેવ કહેતા હોય, અમુક ચડાઉ દેવ પણ કહેતા હોય છે, બરાબર? અમુક ખાતાનો ધણી પણ કહેતા હોય છે. એમ અલગ અલગ રીતે અલગ અલગ ભાષામાં દેવને ઓળખતા હોય છે. તો મારી સમજણ મુજબ જેને આગેવાન દેવ કહેવાય, જેને ચડાઉ દેવ કહેવાય, એ તમને મેં આ વિડીયોમાં જણાવ્યું. તો વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો એ કોમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં. નેક્સ્ટ વીડિયો તમારે કયા વિષય ઉપર, કયા ટોપિક ઉપર જોવે છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમ્યો હોય, વિડીયોની jankari તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુને વધુ શેર કરો. તો ચાલો મિત્રો આ વિડીયોમાં આટલું. તો મળીએ હવે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય mataji, જય meldi, Har Har Mahadev.